પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
આજના કાર્યક્રમમાં આપણે ઉત્પત્તિના પુસ્તકમાં દર્શાવવામાં આવેલું સૃષ્ટિના સર્જન અને મનુષ્યના સર્જન વિશે જોઈશું. ઉત્પત્તિના પુસ્તકનો હેતુ એ હતો કે સૃષ્ટિનું સર્જન આપણે આજે બરાબર સમજી શકીએ. આ બાબત ઉત્પત્તિના પુસ્તકના બધા જ વિષયો માટે છે. આપણે આ પુસ્તકના વિષયો પર વિચાર કરીએ તે પહેલાં આપણા પોતાના વિશે વિચારીએ. ઉત્પત્તિનું પુસ્તક માણસ વિશે શું કહે છે? જ્યારે આપણે માણસના સર્જનનો અભ્યાસ કરીએ છીએ ત્યારે માણસના સર્જન પાછળ ઈશ્વરના હેતુ પરથી આપણે શું શીખી શકીએ છીએ? આપણે શીખી શકીએ છીએ માટે ઉત્પત્તિના પુસ્તકમાં માણસના સર્જનનું વર્ણન કરવામાં આવ્યું છે. ઉત્પત્તિના પુસ્તકમાં માણસના સર્જન વિશે વાત કરવામાં આવી છે. ઈશ્વરે કહ્યું કે આપણે પોતાના સ્વરૂપ પ્રમાણે તથા પ્રતિમા પ્રમાણે માણસ બનાવીએ અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા ગ્રામ્ય પશુઓ પર તથા આખી પૃથ્વી પર તથા પૃથ્વી પર પેટે ચાલનારા સઘળા પ્રાણીઓ પર તેઓ અમલ ચલાવે. એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. દેવના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેણે તેઓને નર નારી ઉત્પન્ન કર્યા અને દેવે તેઓને આશીર્વાદ દીધો અને દેવે તેઓને કહ્યું કે સફળ થાવ ને વધો ને પૃથ્વીને ભરપૂર કરો ને તેને વશ કરો. ઉત્પત્તિના પુસ્તકના બીજા અધ્યાયની અઢારમી કલમ જણાવે છે કે અને યહોવા દેવે એટલે કે ઈશ્વરે કહ્યું કે માણસ એકલો રહે તે સારું નથી, હું તેને યોગ્ય એવી એક સહાયકારી સૃજાવીશ. અને યહોવા દેવે આદમને ભર ઊંઘમાં નાખ્યો અને તે ઊંઘી ગયો. ત્યાર પછી તેણે તેની પાંસણીમાંથી એક લઈને તેને ઠેકાણે માંસ ભર્યું. તેની એક સ્ત્રી બનાવીને માણસને પાસે તે લાવ્યો. એ સારું, માણસ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે અને તેઓ એક દેહ થશે.
માણસના જન્મનો હિસાબ આપણે આજે સમજી શકીએ માટે દર્શાવવામાં આવ્યો છે. આજે આપણે આપણા પોતાના વિશે સમજી શકીએ માટે તે જણાવવામાં આવ્યું છે. અહીંયા આપણે જોઈએ છે તેમ ઈશ્વરે માણસને પોતાના સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે બનાવ્યો છે. આનો શો અર્થ થાય? ઈશ્વર આત્મ સ્વરૂપ છે. ઈશ્વર પાસે શરીર નથી. તો આ બાબત કેવી રીતે જોઈ શકાય? હું ચોક્કસ માનું છું કે આ બાબત માણસના શરીર સાથે સંકળાયેલી છે. ઈશ્વરે માણસને પોતાના સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે બનાવ્યો. તે તો માણસ આત્મિક બની શકે તેના માટે છે. ઈસુ ખ્રિસ્ત કહે છે, આપણો જન્મ આપણને શારીરિક શરીર આપે છે. આપણું શારીરિક શરીર ઈશ્વરની પ્રતિમા અને સ્વરૂપ દર્શાવી ના શકે. માણસે આત્મિક બનવા માટે પ્રયત્ન કરવાનો છે. આ આત્મિક બાબતો આપણને ઈશ્વરના સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે બનાવે છે. ઉત્પત્તિના બીજા અધ્યાયમાં જણાવ્યું છે કે ઈશ્વરે મનુષ્યનું સર્જન કરીને તેનામાં જીવનનો શ્વાસ ફૂંક્યો અને માણસ જીવંત આત્મા બન્યો. માણસને ઈશ્વરે તેની પ્રતિમા પ્રમાણે બનાવ્યો કારણ કે ઈશ્વર એ આત્મિક છે. જો તમે એ વિશે વિચારો તો માણસની પાસે ક્ષમતા છે કે તે જંગલના કોઈ પણ પ્રાણી કરતાં વધારે ખરાબ થઈ શકે છે. માણસ માણસને શું કરી ન શકે? તેના ઇતિહાસનો તમે અભ્યાસ કરશો તો ચોક્કસ માનશો કે મનુષ્યમાં કોઈ પ્રાણી કરતાં પણ વધારે ખરાબ બનવાની ક્ષમતા રહેલી છે. માણસ પ્રાણી કરતાં પણ વધારે ખરાબ બની શકે છે અને માણસની પાસે ઈશ્વરના જેવા બનવાની પણ ક્ષમતા છે. મનુષ્ય પાસે આત્મિક બનવાની ક્ષમતા રહેલી છે. તે જ માણસને ઈશ્વરની પ્રતિમા પ્રમાણે ઈશ્વરના જેવા બનવાની ક્ષમતા પૂરી પાડેલી છે. ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં આપણે જોઈશું કે ઈશ્વરની જે પ્રતિમા પ્રમાણે માણસનું સર્જન કરવામાં આવ્યું છે તેને નુકસાન થયું કારણ કે માણસ પાપમાં પડ્યો. આ એક મુખ્ય પ્રશ્ન છે કે જેની સાથે ઈશ્વરનું વચન વ્યવહાર કરે છે કે કેવી રીતે ઈશ્વર મનુષ્યને પાછો ફેરવ્યો અને કેવી રીતે તેને આત્મિક બનવાની, ઈશ્વરના જેવા બનવાની ક્ષમતા પાછી આપી. જ્યારે માણસ કેવો હતો અને કેવો છે તે વિશે આપણે જોઈ રહ્યા છીએ ત્યારે આ આપણું પ્રથમ અવલોકન છે. મનુષ્યને આત્મિક બનવા માટે ઉત્પન્ન કરવામાં આવ્યો. જો મનુષ્ય આત્મિક નથી, જો તે શરીરથી જન્મેલો છે પણ આત્માથી નહીં, તો ફક્ત શરીરને લીધે કે જીવંત હોવાને લીધે ઈશ્વરની પ્રતિમા પ્રમાણે ઈશ્વરના જેવો બની શકતો નથી. ઈસુ ખ્રિસ્ત લોકોને મુએલા સમાન ગણે છે.
એક દિવસ એક માણસે તેમની પાસે આવીને કહ્યું કે હું મારા પિતાને દફનાવીને તારી પાસે પાછો આવીશ. મારા પિતા પ્રત્યેની મારી ફરજ પૂરી કર્યા બાદ હું તમને અનુસરીશ. ઈસુએ તે માણસ તરફ ફરીને કહ્યું કે તારા પિતા તો હવે મૃત્યુ પામ્યા છે, બીજાઓને તેમને દફનાવવા જવા દે અને તું મારી પાછળ આવ. આ કઠણ શબ્દો હતા. ઈસુના કહેવાનો અર્થ એ હતો કે તારા પિતા તો હવે મૃત્યુ પામ્યા છે, બીજા મુએલાઓને તું તેમને દફનાવા દે અને તું હાલ જ મારી પાછળ આવ. તમે જીવી રહ્યા છો તેનો અર્થ એવો નથી કે ઈશ્વરે જે હેતુથી તમને જીવન આપ્યું છે તે પ્રકારનું જીવન તમે જીવી રહ્યા છો. ઈશ્વરના વચન પ્રમાણે શારીરિક જન્મ લેવાથી ઈશ્વરની પ્રતિમા પ્રમાણે બની શકાતું નથી. ઈશ્વરના જેવા બનવા માટે આપણે ફરીથી જન્મ પામવાની, એટલે કે નવો જન્મ પામવાની જરૂર છે. એટલા માટે જ સર્જનનું કાર્ય આપણા હૃદયમાં થાય તે અગત્યનું છે. માણસના સર્જન વિશે આપણે બીજું અવલોકન કરીએ છીએ કે ઈશ્વરે તેમને નર અને નારી તરીકે ઉત્પન્ન કર્યા. શા માટે ઈશ્વરે નર અને નારીને ઉત્પન્ન કર્યા? ઈશ્વરે આદમને ભર ઊંઘમાં નાખ્યો અને તેનામાં એક પાંસળી લઈને સ્ત્રીનું સર્જન કર્યું. હું માનું છું કે આ એક સુંદર પ્રતીક વાત છે. જૂના વિદ્વાનો કહેશે કે ઈશ્વરે સ્ત્રીને માણસના માથામાંથી બનાવી નથી, એટલા માટે કે તે તેના પર ધણીપણું ન કરે, અને એ જ રીતે માણસના પગમાંથી પણ બનાવી નથી કે જેથી તે તેની ગુલામી કરે, પરંતુ મનુષ્યની પાંસળીમાંથી તેને બનાવી છે. મનુષ્યના હૃદયની વધારે નજીક તેની પાંસળી કરતાં બીજું કોણ હોઈ શકે? તેનો અર્થ ઈશ્વરે પુરુષ અને સ્ત્રીને એક સરખા બનાવ્યા છે, બરાબર બનાવ્યા છે. શા માટે ઈશ્વરે સ્ત્રીનું સર્જન કર્યું? એવું કહેવાય છે કે ઈશ્વરે માણસને તેની પ્રતિમા પ્રમાણે બનાવ્યો, પરંતુ માણસ અથવા પુરુષ અપૂર્ણ હતો. તેથી ઈશ્વરે કહ્યું કે માણસ એકલો રહે તે સારું નથી, હું તેના માટે એક સહાયકારી બનાવીશ. તેથી મનુષ્યને પૂર્ણ બનાવવાને માટે ઈશ્વરે સ્ત્રીનું સર્જન કર્યું. જો તમે હિબ્રુ ભાષાનો અભ્યાસ કરો તો જણાશે કે જ્યારે ઈશ્વરે પુરુષ અને સ્ત્રીને એક કર્યા ત્યારના શબ્દોમાં તેમને પવિત્ર સંબંધમાં જાતીય રીતે એક કર્યા, ત્યારે તેઓ એક શરીર બન્યા, સંપૂર્ણ માનવ બન્યા. શા માટે ઈશ્વરે પુરુષ અને સ્ત્રીને એક કર્યા? કેટલાક લોકો એવું વિચારે છે કે એદનવાડીમાં તેઓ જાતીયતાના પાપમાં પડ્યા. તે ખરેખર હાસ્યાસ્પદ બાબત છે. જાતીય સંબંધો તો ઈશ્વરે તેમને પાપમાં પાડ્યા તે પહેલાં આપ્યા હતા અને ઈશ્વરે કહ્યું કે તે સારું છે, ઉત્તમ છે. જ્યારે અન્ય વસ્તુઓનું સર્જન કર્યું ત્યારે તેના માટે ઈશ્વરે કહ્યું કે ઉત્તમ છે, પરંતુ જાતીય સંબંધો માટે ઈશ્વરે ઉત્તમો ઉત્તમ શબ્દો વાપર્યા. પરંતુ તે માણસ પાપમાં પડ્યો તે પહેલાં.
તે જાતીયતાનું પાપ નહોતું કે જે માનવીય કુટુંબને નીચલા સ્તરે લાવ્યું. શા માટે ઈશ્વરે માનવીને જાતીય લાગણીઓ આપી? એટલા માટે કે એ દ્વારા ઈશ્વરે તેઓને એક કરીને જીવનનો પાયારૂપ નિયમ સ્થાપિત કર્યો. તે દ્વારા આ પૃથ્વી પર સૌથી મહત્વની સંસ્થા અસ્તિત્વમાં આવી, જેને આપણે કુટુંબ અથવા ઘર કહીએ છીએ. જ્યારે ઈશ્વરે પુરુષ અને સ્ત્રીનું સર્જન કર્યું ત્યારે ઈશ્વરની પાસે યોજના હતી કે તેઓ તેમને બંનેને ભાગીદાર બનાવે, જેથી તેઓ માત પિતા બની શકે. આ એક મહાન નિયમ હતો કે જેણે માનવીય કુટુંબને જન્મ આપ્યો, તેનું પોષણ કર્યું અને તેને દોરવણી આપી. જીવનના આ નિયમને અમલમાં મૂકવા બે વ્યક્તિઓ જરૂરી હતી. માત પિતા બનવા માટે બે વ્યક્તિઓની ભાગીદારી જરૂર હતી. આ રીતે આ નિયમ કાર્ય કરનાર બન્યો. ઈશ્વરના આ જીવનના નિયમમાં કાર્યરત બનવા માટે માત પિતા, બે ભાગીદારો અને બે વ્યક્તિઓને સામેલ થવું પડે. આ કાર્ય એક પિરામિડ જેવું છે. જ્યારે ઈશ્વરે પુરુષ અને સ્ત્રીનું સર્જન કર્યું ત્યારે તેમણે જીવનના આ નિયમને અમલમાં મૂક્યો કે જેથી તેઓ ભાગીદાર બની શકે, માત પિતા બની શકે. જો તમે પિરામિડનો વિચાર કરો તો તેની મધ્યના ભાગ વગર ઉપર કે નીચેનો ભાગ હોઈ શકે નહીં. એ જ રીતે માત પિતા બનવું એ ભાગીદારીની જરૂરિયાત પર આધારિત છે. જે બે વ્યક્તિઓ ભાગીદાર છે તેઓના પર તેની અસરકારકતા રહેલી છે. જ્યારે ઈશ્વરનું વચન આપણને યોગ્ય માત પિતા, યોગ્ય ભાગીદારો અને યોગ્ય વ્યક્તિઓ બનવાની સલાહ આપે છે, ત્યારે તે હંમેશા આપણને સૂચન કરે છે કે આપણે વ્યક્તિઓથી તેની શરૂઆત કરીએ. તમે જેવા છો તેવા આપણે તેની શરૂઆત કરીએ. તે રસપ્રદ છે કે ઈશ્વરના વચનમાં તે કેટલું બધું સાચું છે. બાઇબલમાં નવા કરારના પિતરના પહેલા પત્રમાં ત્રીજા અધ્યાયમાં પિતર એવી સ્ત્રી વિશે જણાવે છે કે જેનો પતિ ઈશ્વરને આધીન નહોતો. એનો અર્થ કદાચ એનો પતિ વિશ્વાસી ન હોય અથવા વિશ્વાસી હોવા છતાં કદાચ હંમેશા ઈશ્વરના વચન પ્રમાણે જીવતો નહીં હોય. આ પ્રકારના પ્રશ્નવાળી સ્ત્રીને પિતર પવિત્ર આત્માની પ્રેરણાથી છ કલમોમાં સંબોધન કરે છે. તે સ્ત્રીએ કેવી વ્યક્તિ બનવું જોઈએ તે વિશે પિતર તેની સાથે વાત કરે છે. તેના પતિ વિશે પિતર બીજી કોઈ બાબત જણાવતા નથી. જો તમે આ વિશે વિચાર કરો તો ખરેખર તે બહુ જ વાસ્તવિક છે. એક મનોવૈજ્ઞાનિક જણાવે છે કે જ્યારે આપણા ધ્યેયો બીજી વ્યક્તિઓ પર આધારિત બની જાય છે ત્યારે મોટાભાગે અસ્વસ્થતા અને નિરાશામાં પરિણમે છે. જ્યારે લોકો સેવક પાસે લગ્નની સમસ્યાઓના હલ માટે આવે છે ત્યારે તેઓ મોટા ભાગે પોતાના વિશે નહીં પરંતુ બીજા વિશે જ કહેવા માંગતા હોય છે. જેમ કે એક માણસે કહ્યું કે જો મૂસા મારી પત્નીને જાણતો હોત તો તેના માટે બીજી કોઈ આજ્ઞા હોત.
અને પછી તે તેની પત્ની વિશે જ ફરિયાદ કરવાની શરૂઆત કરે છે. તેનો વિચાર માત્ર એક જ હોય છે કે જો તમે મારી પત્નીનો પ્રશ્ન હલ કરો તો બધું બરાબર થઈ જશે. મારા પક્ષે કોઈ જ પ્રશ્ન નથી. આ ખરેખર વાસ્તવિકતા નથી અને તેનાથી પ્રશ્નો હલ થઈ જતા નથી. બાઇબલ જણાવે છે કે વ્યક્તિઓ સાથે પિરામિડના પાયામાંથી શરૂઆત કરવાની છે. જ્યારે વ્યક્તિઓથી શરૂઆત કરીએ છીએ ત્યારે તેમાં પ્રથમ તમે છો. તમે બીજી વ્યક્તિઓના માટે જવાબદાર છો. બાઇબલમાં ન્યાયકાળના શિક્ષણ પ્રમાણે આપણે ઈશ્વરની આગળ ભાગીદારો તરીકે ઊભા રહી શકતા નથી. ઉત્પત્તિના બીજા અધ્યાયમાં પ્રભુનું વચન લગ્ન અને કુટુંબનો મહાન નિયમ જણાવે છે. આપણે ગત કાર્યક્રમમાં શીખ્યા હતા કે ઈશ્વરે બે માણસોને ભેગા કર્યા જેથી તેઓ માત પિતા બને અને વ્યક્તિઓ ઊભા થાય અને તેઓ ભાગીદારો બને અને માત પિતા બને. આ ઈશ્વરના આયોજનને માનવીય કુટુંબને જન્મ આપ્યો. ગત કાર્યક્રમના અંતમાં મેં આપની સમક્ષ વ્યક્તિઓ અને તેમની ભાગીદારી પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમમાં આપણે માત પિતા તરીકેનો જે ભાગ છે તે તરફ પ્રકાશ પાડવા માગીએ છીએ. આ ભાગ થોડો કટોકટી ભર્યો છે અથવા તો કસોટી ભર્યો છે, ટીકાત્મક છે. અહીં આપણે એક બાબત જોવા માગીએ છીએ કે જ્યારે બાળક તેના માતા પિતાને છોડી દે છે તે જીવનનો નિયમ છે. વીસ વર્ષ સુધી તમારા બાળકો તમારી સાથે હોય, તેઓ જે કંઈ કરવા ચાહે તે બધા જ કરે. વીસ વર્ષ પછી તેઓ તમને છોડવા તૈયાર થાય અને બીજી કોઈ વ્યક્તિને વળગી રહેવા માંગતા હોય. તમને છોડી દેવાનું કાર્ય તાત્કાલિક થતું નથી, પરંતુ જેમ જેમ બાળક ઉંમરમાં વધતું જાય છે તેમ તેમ આ ક્રિયા ધીમે ધીમે આગળ વધે છે. અહીં એક મોટો પડકાર આ છે કે બાળકો વીસ વર્ષ સુધી તમારી સાથે છે તે બાબત તમારે શરૂઆતથી જ ધ્યાનમાં રાખવાની છે. જ્યારે તેઓ કોલેજમાં જવાની શરૂઆત કરે છે ત્યારે તેઓ એવું વિચારે છે કે હું જે ચાહું છું તે કરી શકું છું. ત્યારે તમે શું કરશો? આ બાબત તો બાળક જ્યારે તમારા ખોળામાં હોય ત્યારથી જ તમારે વિચારવાની જરૂર છે. શરૂઆતમાં તમે તેને કાબૂમાં રાખી શકો છો, તેને સુધારી શકો છો, પરંતુ હંમેશને માટે તે શક્ય બનતું નથી. તેનો અર્થ કે તમારે તમારા બાળકને સુધારવા માટે પ્રાર્થના કરવાની જરૂર છે. તમારા બાળકનું આવું બદલાણ તેના હૃદયમાં આત્મિક મૂલ્યોને મૂકશે અને તે તમારા બાળકને તેની ખાતરી આપશે. જ્યારે આ પ્રમાણે તમારા બાળકનું બદલાણ થશે ત્યારે તમારે કોઈ જ કાબૂ રાખવાની જરૂર પડશે નહીં. તમારે તેને સુધારવાની પણ જરૂર પડશે નહીં. આ પ્રકારની નજદીકતા માતા પિતા અને બાળકોને માટે પિરામિડની ઊંચાઈના સંબંધો હશે. આપણે જોયું કે યોગ્ય માતા પિતા બનવાનો આધાર તમારી યોગ્ય ભાગીદારી છે. સુલેમાન રાજા ગીતશાસ્ત્રના પુસ્તકના એકસો સત્યાવીસમાં અધ્યાયમાં જણાવે છે કે યુવાવસ્થામાંના પુત્રો બળવાનના હાથમાંના બાણ જેવા છે.
તમારું દબાણ અને દોરવણી કે જેના દ્વારા બાળકો જીવનમાં આગળ વધે છે તે એ બાણ પર આધાર રાખે છે કે જેના દ્વારા તેમને ધક્કો મારવામાં આવે છે. બાળકો માટે એ જ ઘર છે. જો તમે શૈતાન હોત અને તમે આ જાણતા હોત તો જીવનના આ નિયમને તોડવા માટે તમે શું કરો? તમે ચોક્કસ તે બાણની દોરી તોડી નાખત કે જેથી વધારે જોરથી કે દોરવણીથી આગળ જઈ શકે નહીં. કેટલાક બાળકો કોઈના ધક્કા વગર કે દોરવણી વગર જ આગળ વધે છે, કારણ કે તેઓને સારા બાણથી ધકેલવામાં આવતા નથી. યોગ્ય માતા પિતા બનવા માટે તેઓની ભાગીદારી પણ યોગ્ય હોવી જરૂરી છે. તેથી ફરીથી પુરુષ અને સ્ત્રી વચ્ચેની ભાગીદારી વિશે આપણે થોડો પ્રકાશ પાડીએ. ઈશ્વરનો જીવનનો પાયાનો નિયમ છે, તેમાં સ્ત્રી અને પુરુષની ભાગીદારી ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એટલા માટે જ ઈશ્વરે તેમને પુરુષ અને સ્ત્રી તરીકે ઉત્પન્ન કર્યા. જો પુરુષ ઈશ્વર સાથે જોડાયેલો હોય અને સ્ત્રી પણ એ જ ઈશ્વર સાથે જોડાયેલી હોય તો તેઓ બંને ઈશ્વરની વધારે નજીક આવે છે અને એકબીજાની વધારે નજીક આવે છે. બાઇબલમાં જણાવ્યા પ્રમાણે સ્ત્રી અને પુરુષ બંને તેના સંબંધમાં એક દેહ થશે. તેઓ એકબીજાની સાથે જોડાયેલા રહેશે. બાઇબલમાં બીજી અનેક જગ્યાએ આ પવિત્ર સંબંધ વિશે લખવામાં આવ્યું છે, કારણ કે તે ખૂબ જ મહત્વનો છે. પવિત્ર બાઇબલમાં આપણે જોઈએ છીએ કે બે વ્યક્તિઓ વચ્ચેનું આ બંધન તો પરમેશ્વરની કૃપાનું બંધન છે, કારણ કે તેનું સર્જન ઈશ્વરના હૃદયમાં થયું. ઈશ્વરે તેમને સાથે રાખ્યા. તે તો ઈશ્વર હતા કે જેમને લગ્ન અને કુટુંબનો ખ્યાલ આવ્યો. ઈશ્વરની દ્રષ્ટિમાં લગ્ન તો કૃપાયુક્ત બંધન છે. તમે અહીં કહી શકો છો કે ઈશ્વરે અમને એક કર્યા છે. ઈશ્વરની દ્રષ્ટિમાં લગ્ન શું છે? હું માનું છું કે ઈશ્વરની દ્રષ્ટિમાં લગ્ન એટલે જેને ઈશ્વરે જોડ્યું છે તેને કોઈ પણ જુદા પાડે નહીં. ઈશ્વરની દ્રષ્ટિમાં લગ્ન એટલે એવું લગ્ન કે જ્યાં બે વ્યક્તિઓ ઈશ્વર દ્વારા એક થાય. જો આજે તમારા લગ્ન સંબંધો ઈશ્વરે ઠરાવ્યા પ્રમાણે છે તો તે એવા સંબંધો છે કે જેનું વર્ણન ઉત્પત્તિના પુસ્તકમાં કરેલું છે. ત્યારે તમે કહી શકશો કે ઈશ્વરે અમને એક કર્યા છે. ઈસુ ખ્રિસ્તના નવા કરારમાં જણાવ્યા પ્રમાણે ઉત્પત્તિના પુસ્તકની ચાવી જ્યારે તેમણે આપણને આપી છે ત્યારે લગ્ન એ કૃપાયુક્ત બંધન છે અને ફક્ત ઈસુ ખ્રિસ્ત જ તેમની સાથે રાખી શકે છે. ઈસુ ખ્રિસ્તે તેમના શિષ્યોને કહ્યું કે આ જરૂરી બંધન છે કે જે હેતુયુક્ત હતું તેને કાયમી બંધન બનાવવાનું છે. જ્યારે ઈસુએ લગ્ન બંધનની અતૂટતા વિશે શિક્ષણ આપ્યું ત્યારે શિષ્યોમાંના એક શિષ્યએ કહ્યું, એના કરતાં તો લગ્ન ન કરવા તે સારું છે.
ઈસુ ખ્રિસ્તે તેને ટેકો આપ્યો નહીં કે તેની સાથે સમાધાન કર્યું નહીં, પરંતુ ફક્ત એટલું જ કહ્યું કે દરેક વ્યક્તિ આ વસ્તુ મેળવી શકતી નથી. ફક્ત જેને આપવામાં આવી છે તે જ તે પ્રાપ્ત કરી શકે છે. ફક્ત જેઓને ઈશ્વર મદદ કરે છે તેઓ જ ઈશ્વરના ઈરાદાનો અનુભવ કરી શકે છે. તે તો કૃપાયુક્ત બંધન છે, કારણ કે ઈશ્વરે જ તેની સ્થાપના કરી, ઈશ્વરે જ તેને અમલમાં મૂક્યું અને ઈશ્વરે જ તેને સાચવી રાખે છે. તે તો હેતુયુક્ત બંધન છે, કારણ કે તે તો જીવનનો નિયમ છે કે જેના દ્વારા માનવી કુટુંબ દુનિયામાં આવે, તેનું પોષણ થાય છે અને જીવનનો સામનો કરવા તૈયાર થાય છે. આ રીતે ભાગ ભજવીને પરણેલા યુગલો સમાજની અંદર પ્રશ્નોમાં ભાગીદાર નહીં બનતા ઈશ્વરના ઉકેલના ભાગીદાર બની શકે છે. જો તમે ઉત્પત્તિના પુસ્તકમાં લગ્ન અંગે અભ્યાસ કરો તો તમને જણાશે કે તે તો બે ઇન્દ્રિયો વચ્ચેનો અપ્રાપ્ય સંબંધ છે. લગ્નને લીધે માણસ તેના માતા પિતાને છોડી દે છે. જે કુટુંબ સાથે તેણે વીસથી પચીસ વર્ષ ગાળ્યા તેને તે બાકાત રાખે છે. તે અપ્રાપ્ય છે, કારણ કે લગ્નને લીધે માણસ બીજા બધાને છોડી દેશે. તે તેના જીવનને માટે તેની પત્નીને સમર્પિત થશે. આ જ ઈશ્વરનો ઈરાદો અને હેતુ છે. ઈશ્વરે આ સંબંધને શા માટે અતૂટ બનાવ્યો છે? હું માનું છું કે તેનું કારણ બાળકના અધિકારો છે. આજે આપણે અધિકારો વિશે ઘણું બધું સાંભળીએ છીએ. બાળકના અધિકારો માટે પણ કંઈક કહેવાની જરૂર છે. બાળકો જાણે છે કે તેમના માતા પિતાનું લગ્ન જીવન જેટલું સલામત છે તેટલા તેઓ પણ સલામત છે. જ્યારે લગ્ન જીવન બરાબર ન હોય ત્યારે બાળકો બિનસલામતી અનુભવે છે. જ્યારે ઈશ્વર જણાવે છે કે લગ્ન એ સદાકાળનું કૃપાયુક્ત બંધન છે, ત્યારે તેઓ આ વિશે વિચાર કરે છે. લગ્ન જ એ અપ્રાપ્ય છે, એટલા માટે કે તમે બીજા બધાને ભૂલીને આ બંધનમાં સલામત અને અખંડ રહો. તે અપ્રાપ્ય પર આધારિત હોવો જોઈએ. બીજું એક સંશોધન જણાવે છે કે લગ્ન સંબંધ સર્વવ્યાપી છે. સુલેમાન રાજાને સાતસો પત્નીઓ અને ત્રણસો ઉપપત્નીઓ હતી, એટલે કે લગ્નના વિષયમાં તેની પાસે સત્તા હતી. સભા શિક્ષકના પુસ્તકના ચોથા અધ્યાયમાં સુલેમાન રાજા લખે છે કે ઈશ્વર જે પ્રકારના લગ્ન સંબંધની ઈચ્છા રાખે છે તે તો ત્રેવડી વણાયેલી દોરી સમાન છે કે જે ઝડપથી તૂટતી નથી. તેનો અર્થ આ હતો કે બે વ્યક્તિઓનો વચ્ચેનો આ જે સંબંધ છે તે ત્રણ જુદા જુદા સ્તરમાં વહેંચાયેલો છે. સૌથી પ્રથમ પુરુષ અને સ્ત્રી આત્મામાં એક થાય. તેનો અર્થ કે તેઓ એકબીજાના સંપર્કમાં રહે, તેઓ માનસિક રીતે પણ એક થાય. ઈશ્વરે તેમને શારીરિક અને જાતીય આકાર આપ્યો. ઈશ્વરે તેઓના શારીરિક સંબંધની યોજના દ્વારા એક કરીને આનંદની લાગણીઓ આપી, એટલા માટે કે તેઓ આ ત્રણેય સ્તરોમાં ઊંડા ઉતરી શકે. ઈશ્વરનો એ હેતુ હતો કે આપણે આત્મિક રીતે અને માનસિક રીતે એક થઈને શારીરિક એકતા દ્વારા તેને પ્રગટ કરીએ. પ્રાણીઓ પાસે શારીરિક લાગણીઓ છે, પરંતુ આત્મિક અને માનસિક લાગણીઓ નથી. તે ફક્ત શારીરિક છે, ફક્ત યંત્રવત છે.
મનુષ્યમાં પણ ફક્ત શારીરિક સંબંધ હોવા એ પ્રાણી સમાન છે અને યંત્રવત છે. તે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે નથી ને ઈશ્વરના ઈરાદા મુજબ નથી. ઈશ્વર ઈચ્છે છે કે આપણે ત્રેવડી વણાયેલી દોરી જેવા બનીએ, જે સરળતાથી તૂટી શકતી નથી. તેઓ ઈચ્છે છે કે આપણે આત્મિક રીતે, માનસિક રીતે અને વ્યવહારિક રીતે એક થઈએ. જો આ ત્રણ પ્રકારની એકતા આપણામાં હશે તો આપણે ત્રેવડી વણાયેલી દોરી જેવા થઈશું કે જલ્દીથી તૂટતી શકતી નથી. જીવનના નિયમ વિશે બીજી એક છેલ્લી બાબતનું વર્ણન ઉત્પત્તિના પુસ્તકમાં કરવામાં આવ્યું છે. લગ્ન, ઘર અને કુટુંબ વિશે આપણે જોયું કે તે કેવા હતા અને કેવા છે. આ બધી બાબતો માટે કોણ યોગ્ય છે? ઈશ્વરનું વચન જણાવે છે કે ઈશ્વરની સહાય વગર તમે યોગ્ય માતા પિતા બની શકતા નથી. ગીતશાસ્ત્રના પુસ્તકના એકસો સત્યાવીસમાં અધ્યાયમાં લખવામાં આવ્યું છે કે જો યહોવા ઘર ન બાંધે તો, એટલે કે જો ઈશ્વર ઘર ન બાંધે તો તેના બાંધનારાનો શ્રમ મિથ્યા છે. જો યહોવા નગરનું રક્ષણ ન કરે તો, એટલે કે જો ઈશ્વર નગરનું રક્ષણ ન કરે તો ચોકીદારનું જાગવું કેવળ વ્યર્થ છે. તમારું વહેલા ઉઠવું અને મોડા સૂવું અને કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે. આ જ ગીતમાં બહુ જ રસપ્રદ વાક્ય છે કે તેના વહાલાઓ ઊંઘતા હોય તો પણ તે તેઓને આપે છે. જ્યાં સુધી તમે જાગતા પડ્યા રહો છો ત્યાં સુધી ઈશ્વર તમને નવી શક્તિ આપતા નથી. પરંતુ જ્યારે તમે પોતાના પર આધાર નહીં રાખતા સર્વ ઈશ્વરને સોંપી દો છો અને તમારા જીવનને ઈશ્વરના હાથમાં મૂકીને સૂઈ જાઓ છો ત્યારે ચમત્કાર થાય છે. તે તમારામાં નવી શક્તિ મૂકે છે. સુલેમાન જણાવે છે કે તમે જ્યારે તેના વહાલાઓ ઊંઘતા હોય તો પણ તે તેઓને આપે છે. જ્યારે તમે તમારા બાળકોને ઈશ્વર તરફ દોરો છો અને ઈશ્વરને તમારું ઘર બાંધવા દો છો ત્યારે તે તમને યોગ્ય માતા પિતા બનાવે છે. ટૂંકમાં, ઈશ્વરની સહાય વગર તમે યોગ્ય માતા પિતા બની શકતા નથી. ઈસુએ પણ લગ્ન માટે કહ્યું કે ઈશ્વરની મદદ વગર કોઈ તેને પ્રાપ્ત કરી શકતું નથી. જો તમારી પાસે ઈશ્વરની મદદ ન હોય તો તમારા લગ્ન અંગે ઈશ્વરના ઈરાદાને તમે અનુભવી શકતા નથી. નવા અને જૂના કરારનો આ મહાન સંદેશ છે કે ઈશ્વરની મદદ વગર તમે યોગ્ય વ્યક્તિ બની શકતા નથી. આ તો નવા જન્મ છે કે જેના વિશે ઈસુ ખ્રિસ્તે જણાવ્યું અને દાઉદે પણ પ્રાર્થના કરી. યોહાન અનુસાર શુભ સંદેશના ત્રીજા અધ્યાયની છઠ્ઠી અને સાતમી કલમમાં ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે જે દેહથી જન્મેલું છે તે દેહ છે અને જે આત્માથી જન્મેલું છે તે આત્મા છે. ઈસુ ખ્રિસ્તે તને કહ્યું કે તમારે નવો જન્મ પામવો જોઈએ, એથી આશ્ચર્ય ના પામો. આ તો બાઇબલનો મહાન સંદેશ છે. ઈશ્વરે ઈશ્વર અને માણસ વચ્ચે સમાધાનનું કાર્ય કેવી રીતે કર્યું? જે નવા સર્જનની આપણને જરૂર છે તેની શરૂઆત ઈશ્વરે કેવી રીતે કરી? તેમણે નવા જન્મ દ્વારા અને ઈસુ ખ્રિસ્તના આવવા દ્વારા તે કાર્ય કર્યું. એટલા માટે જ જૂના કરારમાં લખ્યું છે કે ઈસુ ખ્રિસ્ત આવે છે અને નવા કરારમાં લખ્યું છે કે ઈસુ ખ્રિસ્ત આવ્યા. ઈસુ ખ્રિસ્તના આ જગતમાં આવવા દ્વારા તમે નવો જન્મ પામી શકો છો. તમારામાં તે નવા સર્જનનું કાર્ય થઈ શકે છે અને તમે યોગ્ય વ્યક્તિ બની શકો છો. તેથી બાઇબલના જણાવ્યા પ્રમાણે ઈશ્વરની મદદ વગર તમે યોગ્ય માતા પિતા બની શકતા નથી, યોગ્ય ભાગીદારો કે યોગ્ય વ્યક્તિ બની શકતા નથી. પ્રભુ આપણને કૃપા આપે કે આપણે યોગ્ય વ્યક્તિઓ બનીએ, આપણે યોગ્ય માતા પિતા બનીએ અને યોગ્ય ભાગીદારો બનીએ. પ્રભુ આ સમજવા સહાય કરો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.